Audio Jungle. Audio Jungle.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો બાબરા બારસો પાસઠથી પંદરસો પંદર, સાવરકુંડલા બારસો દસથી ચૌદસો સાઠ, મોરબી તેરસોથી પંદરસો અઢાર, ધારી અગિયારસો અગિયારથી ચૌદસો બાવન, હળવદ બારસોથી ચૌદસો પંચાવન, રાજકોટ તેરસો ત્રીસથી પંદરસો અઢાર, જામજોધપુર બારસો પચાસથી ચૌદસો છ્યાસી, જેતપુર એક હજાર અડતાલીસથી ચૌદસો સાસઠ, ભાવનગર બારસો ત્રેપનથી ચૌદસો છપ્પન, કાલાવાડ બારસો પાંત્રીસથી ચૌદસો ઓગણપચાસ, ખાંભા અગિયારસો સોતેરથી તેરસો એકસઠ, અમરેલી નવસો ત્રેપનથી ચૌદસો નવ્વાણું, જસદણ અગિયારસોથી ચૌદસો નેવું, વાંકાનેર તેરસોથી પંદરસો, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો એકોતેર, વિજાપુર ચૌદસો પચાસથી ચૌદસો એકસઠ, બોટાદ તેરસો પચાસથી પંદરસો પચાસ, વિસનગર અગિયારસો પંદરથી પંદરસો છત્રીસ, તળાજા આઠસોથી ચૌદસો, જામનગર આઠસોથી ચૌદસો એંશી. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.